ડભોઈમાં ‘સ્વસ્થ ગુજરાત – મેદસ્વિતા મુકત ગુજરાત’ અભિયાન અંતર્ગત વિશાળ યોગ શિબિરની શરૂઆત. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ‘સ્વસ્થ ગુજરાત – મેદસ્વિતા મુક્ત ગુજરાત'ના અભિયાન અંતર્ગત ડભોઈ નગરમાં એક માસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ આરોગ્યપ્રદ અભિયાન દસ નવેમ્બરથી અગિયાર ડિસેમ્બર દરમિયાન દરરોજ સવારે સાડા સાત વાગ્યાથી સવારે નવ વાગ્યા વાગ્યા સુધી ડભોઈના સેવા સદન ખાતે યોજાશે. રાજ્ય સરકારના સંકલ્પ મુજબ નાગરિકોને તંદુરસ્ત અને તણાવમુક્ત જીવન તરફ દોરી જવા આ અભિયાન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોઓર્ડિનેટર ઇન્દ્રજીતસિંહ પરમાર, યોગ કોચ અર્ચના પાંડે તથા સિનિયર યોગા ટીચર ગૌરી ભટ્ટના માર્ગદર્શન હેઠળ યોગ શિક્ષકો દ્વારા ડોર ટુ ડોર પ્રચાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લોકોને શિબિરના લાભો સમજાવી રજિસ્ટ્રેશન પ્રક્રિયા પણ તેજ ગતિએ ચાલુ છે. યોગ બોર્ડના અધિકારીઓએ જણાવ્યું કે મેદસ્વીતા માત્ર રોગ નથી પણ જીવનશૈલીની ચેતવણી છે. સમયસર પગલાં લઈએ તો સ્વસ્થ ગુજરાતનું સપનું હકીકત બની શકે. ડભોઈ નગર તથા તાલુકાના નાગરિકોને આ શિબિરથી જોડાઈ પોતાના આરોગ્યની નવી શરૂઆત કરવાની અપીલ કરવામાં આવી છે. આરોગ્ય છે તો આજ છે, યોગથી સ્વસ્થ જીવન અપનાવો.
નમસ્કાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વડોદરા જિલ્લાના ડભોઈ મુકામે મેદસ્વિતા મુક્ત ગુજરાત સ્વસ્થ ગુજરાત અભિયાન અંતર્ગત આજે યોગ શિબિરનું આયોજન કરેલું છે. તો તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસથી તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આપ સૌ મિત્રો આ યોગ શિબિરમાં જોડાશો. યોગ શિબિરમાં જોડાવાનો સમય છે સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધી, તાલુકા નગર સેવા સદન, ડભોઈ સિવિલ કોર્ટની સામે. યોગના માધ્યમથી યોગ શિબિરમાં આપ જોડાઓ. યોગ શિબિરમાં જોડાઈ આપણા જીવનમાં મેદસ્વિતા મુક્ત ગુજરાત સ્વસ્થ ગુજરાતની આ થીમના માધ્યમથી high B P, low B P, diabetes, cancer તથા માનસિક તણાવ જેવી ગંભીર બીમારીઓમાંથી પણ આપણે મુક્ત થઈએ એ હેતુથી ગુજરાત સરકારના માધ્યમથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિરનું આયોજન થયું છે. તો હું આપ સૌને, ડભોઈની તમામ જનતાને અને ભારત દેશની તમામ જનતાને મેદસ્વિતા મુક્ત ગુજરાત સ્વસ્થ ગુજરાતના માધ્યમથી, યોગના માધ્યમથી પોતાના જીવનને સ્વસ્થ બનાવો અને પોતાના જીવનના હેલ્થ, વેલ્થ અને હેપીનેસ ત્રણે ત્રણ પ્રાપ્ત કરો અને શરીર ખલુ ધર્મ સાધનમની વ્યાખ્યા થકી આપણા શરીરને સ્વસ્થ કરી આપણા જીવનના તમામ સુખોને આપણે માણીએ. તો આવો આપણે સૌ યોગ કરીએ. તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસે આપ સૌ રજીસ્ટ્રેશન કરો, યોગ કરો અને સ્વસ્થ રહો, એ જ અપીલ કરીશ હું તમામ આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી. Thank you, ધન્યવાદ.